ચૈતર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. ચૈત્ર મહિનો આવતા જ માતાજીની યાદ આવે. આ મેળો ભરાયો છે, પાલોદર જોગણી માનો મેળો. આખા ઇન્ડિયામાં, દેશ વિદેશમાં રહેતા અમારા ગુજરાતી ભાઈઓ બહેનો માં જોગણી માના દર્શને અચૂક આવે છે. ચૈતર મહિનો આખો મહિનો મેળો હોય છે, ત્યારે બધા ભક્તો માનવ મહેરામણ ઉમટી પડે છે અને અહીંયા આખો મહિનો મેળો હોય છે. અહીંયા મેળો લાગેલો છે, બધા વેચનારાઓ આવે છે. આજે ચૈતર મહિનાની શરૂઆત છે. દર રવિવારે અને મંગળવારે માં જોગણી માના મંદિરે ઉત્તર ગુજરાતના ગામના અનેક લોકો માના દર્શને આવતા હોય છે. દર રવિવારે મેળા જેવો માહોલ હોય છે અને ચૈતર મહિનો બેસતા જ ઘણા બધા ગુજરાતના ભાવિક ભક્તો માતાજીને દર્શને આવે છે. અને આજે હું તમને પાલોદર મેળાના દર્શન કરાવીશ અમારી ચેનલ દ્વારા. માં જોગણી માના મંદિરે અનેક અનેક ભાવિક ભક્તો આવે છે. ચૈત્ર મહિનો આવી ગયો છે. માં ચોસઠ જોગણી દરેક ભક્તોના ઘણા મનોરથ પૂરણ કરે છે. જ્યાં પણ નજર કરીએ ત્યાં આગળ દૂર દૂર સુધી માનવ મહેરામણ ઉમટી પડ્યો હોય છે. શરૂઆત છે એટલે થોડોક અત્યારે ખાલી છે અને બપોરનો પણ ટાઈમ છે. ખૂબ સરસ અલગ અલગ મજાના અહીંયા મેળાની બધી વસ્તુઓ બધી વેચાવા આવી છે. આ પાલોદર ગામ છે સામે, અહીંયાથી એક કિલોમીટર. જ્યારે બહુ જ માનવ મહેરામણ આવે છે તો રિંગ રોડ હાઈવેથી રોડ બંધ કરી દેવામાં આવે છે. અહીંયા અવનવી બધી વસ્તુઓ વેચાય છે. માં જોગણી માના પ્રાગટ્ય પરચા ઘણા છે. ભાવિક ભક્તો જે માતાજીનું ધ્યાન ધરે છે, જે માતાજીની બાધાઓ રાખે છે, જે ચાલતા આવે છે, માતાજી તેઓના મનોરથ અચૂક પૂરા કરે છે. બધાની મનોકામનાઓ પૂરી થાય છે. માં જોગણી માના ઘણી મહિમા છે. અહીંયા દૂર દૂર સુધી જુઓ, બધી ગાડીઓનું પાર્કિંગ, પાર્કિંગ, પાર્કિંગ અને મંદિરે તો એટલી ભીડ છે કે ત્યાં પગ મૂકવાની પણ જગ્યા નથી. આ આખું પાલોદર ગામ છે. અહીંયા મેળાની તૈયારીઓ અને જગ્યા રોકવા માટે બધા વેચવાવાળા લોકો બે મહિના પહેલાં તૈયારીઓ કરતા હોય છે.
આગળ ખૂબ ભીડ હોવાથી આગળ જવાય તેમ નથી, એટલે માં જોગણીમાનો જયકારો અહીંયાથી જ કરીશું અમારી ચેનલ દ્વારા તમને જન જનમાં. અહીંયા સામે પાલોદરવાળી માં જોગણીમાનો જય. દરેક ભાવિક ભક્તો માના દર્શન કરી પાવન થાય, સૌનું ભલું થાય.